અમદાવાદમાં સંતરાની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. પોલીસ કંટ્રોલ બોર્ડ દ્વારા શહેર કોટડા વિસ્તારમાં એક મિલના ગોડાઉનમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં સંતરાની આડમાં વિદેશી દારૂનો જંગી જથ્થો છુપાવવામાં આવ્યો હતો. પીસીબીને બાતમી મળી હતી કે શહેર કોટડા વિસ્તારમાં આવેલા સીઆર રોડલાઇન્સના ગોડાઉનમાં ઉપયોગ દારૂના સંગ્રહ અને વિતરણ માટે કરવામાં આવી રહ્યો છે. તો દરોડા દરમિયાન પોલીસે ફળોના કાર્ટૂનની પાછળ છુપાવવામાં આવેલો સિત્યોતેર લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને અન્ય મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ઘટના સ્થળેથી દારૂની હેરાફેરી કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. જો કે આ કેસનો મુખ્ય સૂત્રધાર અને શહેરનો લિસ્ટેડ બુટલેગર રાશિદ ઉર્ફે રાનુ સહિત કુલ છ આરોપીઓ ફરાર થવામાં સફળ થયા છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછના આધારે પીસીબીએ ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જપ્ત કરાયેલો દારૂનો જથ્થો બુટલેગર રાશિદ ઉર્ફે રાનુનો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ દારૂનો જથ્થો રાજ્યના અન્ય ભાગોમાં સપ્લાય થવાનો હતો, તે પહેલા જ પીસીબીએ સફળ ઓપરેશન કરી અને તેની હેરાફેરીના કાવતરાને નિષ્ફળ બનાવ્યું છે. પોલીસે ગુનો નોંધી ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વિશેષ ટીમ બનાવી છે.